જ પેપરોમાં, એ બધી જ પરીક્ષાઓમાં ભાષા શુદ્ધિ એક મહત્વનો મુદ્દો છે. તમારે પછી GPSC વન ટુની પરીક્ષા આપવાની હોય, DySO કે નાયબ મામલતદારની પરીક્ષા હોય, યુપીએસસીમાં તમે ગુજરાતીનું પેપર આપી રહ્યા હોય, ગુજરાતી વૈકલ્પિક વિષય તમે રાખ્યો હોય, સ્ટેનોગ્રાફરની ડિસ્ક્રિપ્ટિવ પરીક્ષા તમે આપી રહ્યા હો, PSI કે પછી CCE મેન્સની પરીક્ષાની જો તમે તૈયારી કરી રહ્યા હો, તો તમારું જે લખાણ છે લખાણ ભાષાકીય રીતે શુદ્ધ હોય, જોડણીની ભૂલો ન હોય એવી અપેક્ષા રાખવામાં આવે છે. મિત્રો, જોડણી એક એવો મુદ્દો છે કે જો તમે સતત સભાન રીતે એ લખવાનો પ્રયાસ કરો તો સુધરે. જોડણી અંગે એક બીજી બાબત એ છે કે જો આપણને શરૂઆતથી ખોટી જોડણી લખવાની ટેવ પડી ગઈ હોય, શાળા કોલેજોમાં ભણાવનારના મનમાં પણ જે ખોટી જોડણી છે એ સાચી છે એમ માનીને ભણાવવામાં આવતું હોય, તો આ જે જોડણી છે એની જે ભૂલો છે એ ભૂલો સુધરતી નથી, એ ભૂલો સતત ચાલુ રહે છે. અગાઉ આપણે એક વિડીયો આ સંદર્ભમાં જોયો છે. આજે આપણે આ બીજા વિડીયોમાં જે ગુજરાતી શબ્દો અને અંગ્રેજી શબ્દો ગુજરાતી લેખનમાં વપરાય છે એમાં જે અવારનવાર જે ભૂલો થાય છે એ ભૂલો કઈ રીતે દૂર કરી શકાય એ અંગેનો આજનો આપણો વિડીયો છે, એ આપણે જોઈશું. વિડીયો શરૂઆતથી અંત સુધી જોશો અને એના બધા જ અગત્યના મુદ્દા જો તમે નોંધી લેશો તો તમારું જે ડિસ્ક્રિપ્ટિવનું પેપર છે એમાં તમને સો ટકા ફાયદો થશે. જોઈએ હવે આપણે આ શબ્દોમાં ક્યાં ક્યાં આપણે ભૂલો કરીએ છીએ તે. હા, અગાઉ આપણે જોયું હતું તેમ મેં કેટલાક જૂથ પાડ્યા છે શબ્દોના અને એમાં જે ભૂલો થાય છે એના વિશે આપણે આજે જોઈશું. અહીંયા જે શબ્દો આપ્યા છે ઘોડેસવાર. મિત્રો, જે પહેલો જે મુદ્દો છે એ મુદ્દામાં આપણે બોલવામાં ઝડપથી બોલીએ છીએ એટલે એમાં જોડાક્ષર આપણને સંભળાય છે, પણ આ જે શબ્દો છે એમાં જોડે જોડાક્ષર નથી. ઘોડે સવાર, અહીંયા સ આખો છે. એ જ પ્રમાણે અહીંયા ગણતરી સાચો શબ્દ આ છે.
મિલકત આપણે ઝડપથી બોલીએ છીએ, પણ એમાં પણ સાચી જોડણી મિલકત છે, રાઈટ? બિલકુલમાં પણ લ એ જોડાક્ષર નથી. કાવતરું, તો અહીંયા પણ કાવતરું, રાઈટ? એટલે અહીંયા પણ જોડાક્ષર નથી. ખિસ્સા કાતરું, મિત્રો આ જોડણી પરીક્ષામાં વારંવાર પૂછાય છે પણ કરી, તો અહીંયા પણ જોડાક્ષર નથી, એટલે કે સાચી જે જોડણી છે તે થશે ખિસ્સા કાતરો, ઉપર અનુસ્વાર નથી, એ ધ્યાનમાં રાખો. જોડણીનો એક બીજો નિયમ છે, એ જોતા અહીંયા ખિસ્સા કાતરું આ જોડણી પણ સાચી, રાઈટ? એ જ પ્રમાણે અહીંયા બિસ્માર નહીં પણ અહીંયા સ આખો છે, બિસ્માર. એ જ પ્રમાણે જલ્દી નહીં પણ એ જોડણી અહીંયા જલ્દી છે, આ ધ્યાનમાં રાખો. બીજો મુદ્દો છે કે આપણે લેખનમાં કેટલાક અંગ્રેજી શબ્દોનો પ્રયોગ કરીએ છીએ અને ઘણી બધી જગ્યાએ આ શબ્દો આપણે ખોટા લખીએ છીએ. પહેલો શબ્દ છે મેજિસ્ટ્રેટ, તો અહીંયા આ જે છે એ એનો ઉચ્ચાર આ રીતના છે અને જી એ રસ્વ ઈ છે, આ તમે ધ્યાનમાં રાખો, મેજિસ્ટ્રેટ. બીજું રજિસ્ટ્રેશનમાં પણ અહીંયા રસ્વ ઈ છે. અહીંયા જે શબ્દો છે એ રસ્વઈના બદલે આપણે દીર્ઘ ઈ લખી નાખીએ છીએ. એન્જિનિયર, તો અહીંયા પણ વિવૃત ઉચ્ચાર છે અને આ રસ્વ ઈ છે, એન્જિનિયર, રાઈટ? એ ધ્યાનમાં રાખો. ટ્રિબ્યુનલ, તો અહીંયા ટ્રિબ્યુનલમાં દીર્ઘ યુ છે, એ તમે ધ્યાનમાં રાખો. એ જ પ્રમાણે મ્યુઝિયમ, તો અહીંયા પણ દીર્ઘ ઉ છે, ધ્યાનમાં રાખો. ટ્રિબ્યુનલ ફરી રિપીટ થાય છે. એ જ પ્રમાણે શબ્દ છે કમ્પ્યુટર, તો અહીંયા પણ દીર્ઘ ઉ છે. હા, કોમ્પ્યુટર એ જોડણી પણ સાચી છે, એ તમે ધ્યાનમાં રાખો. બીજા જે શબ્દો છે એમાં છે મેગેઝિન, તો અહીંયા પણ જી રસ્વે છે મેગેઝિન, અને અહીંયા વિવૃત ઉચ્ચાર છે મેગેઝિન. હા, ઓક્ટોબર, ઘણા બધા લોકો ઓક્ટોબર બોલે છે પણ એમાં મ નથી, આ ધ્યાનમાં રાખો, અને એ ઓક્ટોબર છે, રાઈટ? ઓક્ટોબર નથી. મિત્રો આ બે શબ્દો છે એ તમે ખાસ ધ્યાનમાં રાખો, મોટાભાગના લોકો ખોટો બોલે છે અને ખોટો લખે છે. કેરિયર અને કરિયર. મિત્રો જે કારકિર્દી માટે શબ્દ છે તે છે કરિયર, અને કેરિયર એ ક્રિયાપદ કેરી ઉપરથી બને છે, એટલે કે ભાર વહન કરનાર. કેરિયરનો અર્થ થશે ભાર વહન કરનાર સાધન, ટ્રક, ખટારો એ આપણે કહી શકીએ. ઘણી બધી અકાદમીઓ છે ઇંગ્લિશમાં એમનું નામ આ રીતના લખતા હોય છે કે ફલાણી કેરિયર એકેડેમી. એ કેરિયર નહીં, એ કરિયર અકાદમી જોઈએ, એ તમે ધ્યાનમાં રાખો. આ ઉપરાંત ઇન્ટરવ્યૂ, તો અહીંયા.